જે ઘરે એક સાથે બે બે દીકરીના અને એક દીકરાના એક સાથે લગ્ન હતા અને ઘરે લગ્નના ગીતો સંગીતના સુરો સાથે ગવાઈ રહ્યા હતા, ત્યારે બે પૈકી એક દીકરીનું હાર્ટ એટેકથી એકાએક મોત થતાં સૌ કોઈ શોક સાથે સ્તબ્ધ થઈ ગયા હતા. જેથી જ્યાં લગ્નની શરણાઈઓ ગુંજતી હતી ત્યાં મરસિયા ગાવા પડે તેવી સ્થિતિ સર્જાઈ હતી. સુભાષનગર વિસ્તારમાં રહેતા ઝીણાભાઈ રાઠોડ પરિવારની દીકરી હેતલના લગ્ન વિશાલ સાથે યોજાવાના હતા. લગ્નની ધામધૂમથી કરવાની બધી જ તૈયારીઓ થઈ ગઈ હતી. ધામધૂમથી યોજાઈ રહેલા આ લગ્નમાં ગણેશ સ્થાપન, મંડપ મુહૂર્ત અને રાસ ગરબા જેવા તમામ પ્રસંગો પણ પૂર્ણ થઈ ગયા હતા. 22 ફેબ્રુઆરીના રોજ વાજતે ગાજતે તેમના માંડવે જાન આવી પહોંચી હતી. એ સમયે મામેરું ચાલતું હતું ત્યારે લગ્ન મંડપમાં કન્યા આવે તે પહેલા જ તેને ચક્કર આવ્યા હતા અને તે બેભાન થઈ પડી ગઈ હતી, જેને 108 દ્વારા હોસ્પિટલમાં લઈ જવામાં આવતા ફરજ પરના તબીબે દીકરીને હાર્ટ એટેક આવ્યો છે અને તેનું મૃત્યુ થયા હોવાના સમાચાર આવતા જ કન્યા સપ્તપદીના સાત ફેરા ફરે તે પહેલા જ તેનું નિધન થયું અને આખો માહોલ શોકમાં બદલાઈ ગયો. પણ આ અત્યંત ગમગીન માહોલમાં પણ દીકરીના પરિવારે સ્વસ્થતા જાળવીને માંડવે આવેલી જાન પાછી ન જાય તે હેતુથી મૃતકની નાની બહેનને પરણાવી લગ્નની વિધિ પૂર્ણ કરી હતી. ખરેખર તો કપરા સંજોગોમાં પણ દીકરીના ઘરના રાઠોડ પરિવારે તત્કાળ નિર્ણય યોગ્ય લઈને ઝીણાભાઈની બીજી દીકરી પરણાવી હતી. આ નિર્ણય ગભાભાઈ રાઠોડ, ગગજીભાઈ રાઠોડ, લક્ષ્મણભાઈ રાઠોડ, દાનાભાઈ રાઠોડ, ભકાભાઈ રાઠોડ, ઝીણાભાઈ વશરામભાઈ રાઠોડ તથા રાઠોડ પરિવાર તથા પરિવારજનો સાથે રહ્યા હતા.
લક્ષ્મણભાઈ રાઠોડ, કોર્પોરેટર, વડવા બ, માલધારી સમાજ.
ગઈકાલે જે ઘટના ઘટી અમારા સમાજમાં એ ખૂબ જ દુઃખદાયી હતી, પણ જે ઘરે ઘટના ઘટી એ અમારા પરિવારના ઝીણાભાઈ રાઠોડ, એમની દીકરીની જાન નારી ગામથી આવી ગઈ હતી અને દીકરીનું આવું હાર્ટ એટેકથી દુઃખદ અવસાન થયું. પણ ઝીણાભાઈને સમાજે અને ભાઈઓએ સમજાવતા એ ખૂબ જ જેને કહેવાય ને કે એવો નિર્ણય અમારા સમાજમાં પહેલીવાર અને જે આખા ગુજરાતમાં અમારા સમાજમાં દાખલો બેસાડ્યો છે. આવું દુઃખ, આવી ઘટના છતાં ઝીણાભાઈએ પોતાની નાની દીકરીને જાન પાછી ન જાય એ માટે સમાજનું અને ભાઈઓનું માન રાખી અને એક દાખલો બેસાડ્યો છે સમાજમાં. પણ આ ઘટનાથી અમે સૌ પરિવાર, ભાઈઓ અને સમાજ ખૂબ જ દુઃખની લાગણી વ્યક્ત કરી છીએ.